સુરતમાં ટીઆરબી જવાનો ટ્રાફિક પોલીસ સાથે મળીને લોકોની પાસેથી તોડ કરતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, ત્યારે ફરી કાપોદ્રામાં આવી જ રીતે તોડ કરનાર એક ટ્રાફિક પોલીસ અને ટીઆરબીને એસીબીએ રંગે હાથ ઝડપી પડ્યા છે.
2 મહિના પહેલા ટીઆરબી જવાન શાકભાજીની લારીવાળા પાસેથી 4000 રૂપિયાની લાંચમાં પકડાયો. ત્યાર પછી પણ કેટલાક લાંચિયા પોલીસ સુધારવાનું નામ લેતા નથી. ત્યારે રવિવારે એસીબીએ કાપોદ્રા ચાર રસ્તાથી આગળ જતા શ્રીરામ ચોક રસ્તા ઉપર રનિંગ ટ્રેકમાં ટ્રાફિક પોલીસમાં રિજિયન 1ના આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર રાકેશ ફતેહસિંહ ચૌધરી અને ટીઆરબી જવાન મનીષ કનૈયાલાલ કુશવાને 1000ની લાંચમાં રંગે હાથે પકડી પાડ્યા છે. કાપોદ્રા ચાર રસ્તાથી શ્રીરામ ચોક ચાર રસ્તા સુધીમાં 30થી 40 જેટલા શાકભાજી અને ફ્રૂટની લારીવાળાઓ આવેલી છે. અહીંયા લારીવાળાઓને રોડ પર ધંધો કરવા માટે લાંચિયા એએસઆઈ ટીઆરબીનો જવાન મહિને 500થી 1000નો હપ્તો લેતો હતો. બંને જણા મહિને હજારોની કમાણી કરતા હોવાની વાત છે. આ બાબતે ફ્રૂટની લારીવાળાએ એસીબીમાં ફરિયાદ કરી હતી અને એએસઆઈને મહિનો પગાર 40,000નો છે. ત્યારે વધુમાં લાંચો એએસઆઈ લાંચની રકમ લેવા ટીઆરબીના જવાને મોકલતો હતો, તે દરમિયાન પકડાઈ જવા પામ્યો છે. 1994માં હાલ એએસઆઈની પોલીસમાં ભરતી થઈ અને પ્રમોશન પામેલા એએસઆઈની 27 વર્ષની નોકરી હાલ થવા પામી છે. હાલ તો ટ્રાફિક પોલીસ અને ટીઆરબી ઝડપાઈ ગયા છે. જોકે હજુ પણ ટ્રાફિક અને ટીઆરબીમાં ફરજ બજાવતા કેટલાક ભ્રષ્ટ ટોળકી સુધરશે કે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.